ભાવનગરમાં વડાપ્રધાનના કાર્યક્રમને લઈને બોટાદ જિલ્લાના ડેપોમાંથી એકત્રીસ બસો ફાળાઈ. બોટાદ શેડ્યુલની જસદણ, સત્તાધાર, જામનગર, ભાવનગર જેવા બાર રૂટની બસો વીસમીએ બંધ રહેશે. બોટાદ ડેપોની એક્સપ્રેસ તમામ રૂટની બસો શરૂ રહેશે. બોટાદ એસટી ડેપોની તેર બસો, ગઢડા એસટી ડેપોની દસ બસો અને બરવાળા એસટી ડેપોની આઠ બસો ફાળવાય છે. વીસમી સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો વિકાસના કામોનું લોકાર્પણ કાર્યક્રમમાં યોજાનાર છે, જેમાં બસો ફાળવી છે.
R M Mewada, depot manager, Botad. અ, બોટાદ ડેપોમાંથી વીસ તારીખના કાર્યક્રમ માટે અ, કુલ તેર બસો ફાળવવામાં આવેલ છે, જે તળાજા મુકામે જશે. એના અનુસંધાને અમે બોટાદ ડેપોની તમામ એક્સપ્રેસ બસોનું સંચાલન ચાલુ રાખી અને લોકલ પૈકી બાર શેડ્યુલ અમારી બંધ રહેશે, જેવી કે જસદણ, સત્તાધાર, જામનગર, ભાવનગર એવા લોકલ રૂટો કંટ્રોલ કરી અને આયોજન કરવામાં આવેલ છે. બાકીના તમામ એક્સપ્રેસ રૂટ ચાલુ રહેશે.
અ, સાહેબ, જે બસો મેકવાની છે એમાં જે રૂટ બંધ રહેવાના છે.